રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. અમદાવાદમાં દસક્રોઈમાં ખેડૂતોએ પણ વળતરની માંગ કરી. વસ્ત્રાલ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોની ડાંગરના નુકસાનની સામે સંપૂર્ણ વળતર આપવાની માંગ થઈ. ખેડૂતો માટે પાક વીમા યોજના શરૂ કરવા માટે પણ માંગ થઈ. ડાંગરની ખરીદી કરવામાં આવે તે બાબતે પણ રજૂઆત થઈ. ખેડૂતોની સાથે કોંગ્રેસ આગેવાનો પણ વિરોધમાં જોડાઈ રહ્યા હતા.
ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો અને તેના જ કારણે રાજ્યભરના જે ખેડૂતો છે તેમના પાકને નુકસાની થઈ હતી. હાલની પરિસ્થિતિ એવી છે કે દરેક ગુજરાતના તમામ જિલ્લાઓના જે ખેડૂતો છે તે સહાયની માંગ કરી રહ્યા છે સરકાર સમક્ષ. ત્યારે અમદાવાદના પણ દસકોઈ જિલ્લાના જે ખેડૂત છે તે આવી પહોંચ્યા છે અને ખાસ કરીને કોંગ્રેસ પણ તેમની વહારે છે, એટલે કે આ તમામ ખેડૂતોને સાથે રાખીને તેઓ મામલતદાર કચેરી પહોંચ્યા છે અને તેમની સાથે તેમના જે દેવા છે તે માફ કરવા માટેની જે ગુહાર છે તે કરી છે. મહત્વનું છે કે આપણી સાથે કેટલાક કોંગ્રેસના પ્રવક્તા છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, ખાસ કરીને આ પાક પણ આપણે લઈને આવ્યો છે કે મોટી સંખ્યામાં નુકસાન થયું હતું, શું રજૂઆત કરી અને શું જવાબ આપ્યો?
પહેલાં તો તલાટી જે ના પાડે છે કે જે લીધેલા પાકની અમે સહાય નહીં આપીએ, એના માટે મામલતદારશ્રીને રજૂઆત કરી કે જે લીધેલો પાક છે એમાં પણ આ રીતે પાક ફૂટી નીકળ્યો છે, તો એની સંપૂર્ણ સહાય ખેડૂતોને આપવામાં આવે. અને ખેડૂતો અહીંયા ભીખ માગવા માટે નથી આવ્યા, ખેડૂતો એમનો હક માગવા માટે આવ્યા છે, ત્યારે ખેડૂતોને એમનો હક આપવામાં આવે. તેમજ મામલતદારશ્રીને બીજી રજૂઆત કરી કે ખેડૂતોના માટે દસક્રોઈ તાલુકાની અંદર પાક વીમાની યોજના લાગુ કરવામાં આવે. તેમ છતાં આજે બીજી વાત કરી કે જે ટેકાના ભાવની ખરીદીની વાત હોય એપીએમસીની અંદર, આજે ક્યાંક ને ક્યાંક એ ખેડૂતોના ભવિષ્યની દલાલી એપીએમસીની અંદર કરી રહ્યા છે. અને આજે 112 રજિસ્ટર્ડ વેપારી હોવા છતાં આજે 10થી 12 વેપારી આવીને, એમના મળતિયાઓ આવીને જ્યારે જે ભાવ બોલાવવાનો હોય ત્યારે એપીએમસીના અધિકારીએ બોલાવવાનો હોય, એની જગ્યાએ ક્યાંક એમના મળતિયાઓ ભાવ બોલાવીને આજે ખેડૂતોના એ ભવિષ્યની હરાજી કરી રહ્યા છે.
બી ખેડૂતો જોડાયેલા છે, બધાના ખેડૂતોને રૂબરૂ મળ્યા છે. રૂબરૂ મળ્યા પછી તમે બધા જ વિડીયો મારા સોશિયલ મીડિયામાં છે, તમે જોયો, બહુ બહુ મોટી પ્રમાણમાં 90% ખેડૂતોને નુકસાન થયેલું છે. ડાંગર લઈ લીધા પછી બી તમે જોઈ શકો છો ફોટામાં કે એને ફૂટ થઈ ગઈ છે. આ પૂરિયા છે જે પશુ બી ના ખાઈ શકે, પશુ બી ના ખાઈ શકે એવી પરિસ્થિતિ. એટલે ખોટું ખેડૂતને ટોટલી 100% નુકસાન થયેલ છે.
કેમેરામેન અંકિત સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.